તો નર્મદા જિલ્લામાં પ્રાકૃતિક સૌંદર્યનું જતન કરનારા પ્રકૃતિ પ્રેમી આદિવાસી બાંધવો, ખેડૂતો ખેતી અને પશુપાલનનો વ્યવસાય પર નિર્ભર છે. ત્યારે સાગબારા તાલુકાના ટેલિયાંબા ગામના ધીરસિંહભાઈ મગનભાઈ વસાવા પણ એમાંના એક પ્રગતિશીલ ખેડૂત છે, જેઓ છેલ્લા 3 વર્ષથી પ્રાકૃતિક ખેતી સાથે સંકળાયેલા છે. તેમની પાસે માત્ર 1.25 એકર જમીન છે. ત્યારે શ્રી વસાવાએ જણાવ્યું છે કે 1.25 એકરમાં આયોજનબદ્ધ અને તબક્કાવાર દૂધી, કારેલા, કાકડી અને ટામેટાના શાકભાજી પાક લઈને ખૂબ જ સારી સિઝનલ કમાણી હું કરી રહ્યો છું. તેઓએ વધુમાં કહ્યું કે આત્મા પ્રોજેક્ટ દ્વારા તાલીમ મેળવીને હું પ્રાકૃતિક ખેતી તરફ પ્રેરાયો હતો અને વધુમાં રિલાયન્સ ફાઉન્ડેશન અને ઇનરેકા સંસ્થાના સહયોગથી મને બાયોગેસ્ટર પ્રાપ્ત થયું છે, જેમાંથી પ્રાકૃતિક તત્વોના મિશ્રણથી તૈયાર થયેલા જીવામૃતના વેચાણથી પણ હું સારી કમાણી કરી રહ્યો છું. ત્યારે નોંધનીય છે કે શ્રી વસાવા ઉપલબ્ધ થયેલ બાયોગેસ્ટરમાં છાશ, ગૌમૂત્ર, છાણ, ગોળ, ચોખાના યોગ્ય મિશ્રણથી 45 દિવસમાં આ ખાતર તૈયાર થાય છે, જેનું તેઓ 30 રૂપિયા લીટરના ભાવે વેચાણ કરીને સારી આવક પણ મેળવી રહ્યા છે. ત્યારે સિઝન દીઠ પાક લઈને માત્ર 1.25 એકરમાં જ રૂપિયા 8 લાખની માતબર આવક મેળવી રહ્યા છે.
હું 3 વર્ષથી ખેતીમાં જોડાયેલો છું. એ કારેલા, ટામેટાનો પ્રાકૃતિક ખેતી કરેલી છે. તો મેં એ જે બાયોગેસ્ટર બનાવેલું છે એ ખેતી મેં જે કરેલી છે પ્રકૃતિ જે મેં એમાં આ બાયોગેસ્ટરમાં મેં 100 લીટર છાશ, 100 લીટર ઘાસ ને સાણ અને ગૌમૂત્રો મેં નાખેલું છે અને એમાંથી જ પ્રાકૃતિક ખેતી થતી છે. ખેતીવાડી સંસ્થામાંથી આત્મા પ્રોજેક્ટમાંથી મને બી થોડુંક એમાં માર્ગદર્શન મળેલું છે મને ખેતી કરવાનું. પછી એના પછી મને જે રિલાયન્સ ફાઉન્ડેશન છે ઇન્દ્રિકા સંસ્થાએ એ બાયોગેસ્ટર આપ્યો. તો મેં પહેલાં હું રાસાયણિક ખાતર વધારે વાપરતો હતો. પછી મેં એ જે લોકોએ મને એ ઇન્દ્રિકા સંસ્થાએ મને રિલાયન્સ ફાઉન્ડેશને મને જે બાયોગેસ્ટર આપ્યો, પછી મેં બાયોગેસ્ટરમાંથી જે ખાતર નીકળતું છે એ ખાતરનું મેં ઉપયોગ કર્યું. તો મેં પહેલી વર્ષે 3 લાખ 10ના કારેલા કાઢી ગયો. પછી એના પછી મેં એ જ મંચિંગમાં પાછી મેં ટામેટાં અને ખીરાની ખેતી કરેલી છે. એમાં ખીરાનું મારે હવે અડધું અગિયાર જેટલું છે, એમાં 1 લાખનું જેટલું પ્રોજેક્ટ એ પૈસા ઊભા થયેલા છે. અને હવે જે ટામેટે છે એ ટામેટાં પૂરા મારા તૈયાર થઈ ગયેલા છે. એ બી લગભગ મારે 2થી 3 જે વર્ષના મારા લગભગ 8થી 9 લાખનો મને ફાયદો થયેલો છે. અને દરેક ખેડૂત મિત્રોને મારે એ જણાવવાનું છે કે તમે બી આવી ખેતી કરો અને આવી આત્મા પ્રોજેક્ટ સંસ્થા છે જે આપણા એમાં તમે જોડાઈ જાઓ અને એકબીજાને પૂછીને તમે આવી મારા જેવી ખેતી કરો.